હા તો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છે તમને બધાને? મોજમાં ને મોજમાં જ રહેવાનું. અમે હાઈથે હાઈથે કાઢે જો, હાઈથે કાઢે જો, આમ જો, આમ જો, આ મરદ માણા કહેવાય, મરદ માણા. મારા બાપા આવી ગયો છું. મારા બા આટો ફેરો કરીને આવતા રહ્યા છે ઘરે. તો મારે એ પૂછવાનું હતું કે મેં એને આગળ એક ભાઈ હારે વાત કરી છે, તો નવો નવો ફોન લેવો છે મારે, આઈફોન.
હાલે હાથે તાર બાપ.
તો એની માટે મારે સોળ હજારની જરૂર છે, તો તમે સોળ હજાર દેહો મને?
તાર પપ્પા આવે તઈ સાંજે,
તો અત્યારે આપી દો ને, વહીવટ પતી જાય, નવો ફોન લેતો આવું.
અત્યારે ન અપાય.
બફેલા ડોડા છે, ગરમ ગરમ ખાવા. હાલો.
બાફેલા ડોડા છે.
હાલો મિત્રો, કંજર
હાલો મિત્રો, મારા બાને બહુ ઝાઝો શોખ છે વિડીયો બનાવવાનો. પપૈયા, અરે પપૈયા. તો લાલ લાડવા બને છે, સુગંધ આવે છે જોરદારની મિત્રો.
ભાજી બનાવી છે શાક માટે, મેથી પાલકની ભાજી, રોટલી.
ઓ, આમાં એટલું બધું વિચાર્યું રોટલી.
નહીં, ઓલી નામ ભૂલી ગઈ. તમારે હાટું રોટલી શાક કરું છે ને, તેનું નામ ઓલું કેવું.
હું કહેશો તું બોલ ફટાફટ.
દીવાબત્તી કરી લે, પછી દૂધ લઈ આવ ને પછી આ લાસા લાડવાનો જે મેં આ તને કરી દીધું છે ને,
હા હા, એને લાહા લાડવા કહેવાય. આપણે વિડીયો ચાલુ છે, લાસા નહીં કરી દેવાનું, લાહા જ બોલવાનું. હા તો
લાહા લાડવા હોય ને, લાહા લાડવા, એને પેલાને ભૂકો કરવો પડે ને બનાવવા માટે.
હા હા
તો આને તારે મિક્સરમાં ભૂકો કરવાનો છે, એટલે તું આ કર.
હા, રેડી. ઓર કુછ
ઓર તો હોગા તો દેખા જાયગા.
હિન્દી બધા આવડે છે ભાઈ મારા મમ્મીને. આપણે શું થયું પછી પૈસાનું? મોબાઈલ લેવાનો છે.
ત્યાં તાર પપ્પા આવે તઈ થાય ને.
જો મિત્રો, મસ્ત રોટલીનું શાક આવી ગયું છે ને પાણીપુરી ખવાય છે. એ શીકણા,
અય તું શીકણા.
હું એમ કહેતો હતો કે તમારે મમ્મીને ને બધાને જવાનું છે.
ક્યાંય જવું નથી.
હું આ એકલો રહી, તમ તાર ધ્યાન રાખી
હમ. તું નો એકલો એ તો બેલા છે ને, નો રહીએ.
તમારે. પણ તમારો ઓલો પછી પાસ છે ને, પાસ, એમાંથી ટિકિટ લખાવીશ તો તમારે જવું જ પડે.
ભલે રહ્યો.
હાલો, પાણી પૂરી ખાવા બહુ મજા આવી છે. સેવ નતા, સેવી નાખો.
સેવ ને હવે ક્યાં, હવે પાણીપુરી જ ખાવી છે, બધું મિક્સ કરીને ખાવા માંડ. આ લાઈટ આવતી જતી રહેતી હોય. તો મજાની સવાર થઈ ગઈ છે અને કાલ રાત્રે લાસા લાડવા, સોરી, લા લાડવા બનાવી નહીં ખાતા. અને બસ હવે અત્યારે ઉઠ્યો છું. આજે બહુ મોડું ઉઠ્યો છું, કારણ કે વહેલું ઉઠવાનું કે પ્લાન જ નહોતો, કારણ કે હુવું જ તું નકરું, બસ હુવું જ તું. અંદરથી એવું હતું હુવું જ છે નકરું, હુવાય એટલું હુવું. દસ વાગ્યા સુધી હું તો. હવે બસ ઉઠ્યો છું, બ્રશ કર્યું છે અને સવાર સવારમાં લાડવો ખાઈ લીધો છે. અત્યારે જવાનું છે, મસ્ત ફોર વ્હીલ હાંકવાનો છું, મજા આવી જાય. કદાચ ઇકો હોય છે કાં પછી અલ્ટો હોય છે, બેમાં તમે બસ જોતા રહ્યો. વિડીયોને Like, share અને subscribe કરો. અને ઓલો ગાય દોવા વાળો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કહીજો. આપણે તો ગાય લઈ લઈએ, સોરી ભેં હતી કા. મિત્રો, હું મમ્મીને ક્યારનો સમજાવું છું કે તું એકલી બહાર ફરવા જાશો તને એવું થાય નહીં કે તાર મોટા છોકરાને લેતી જા.
જરાય ન થાય.
કેમ?
ઘેરે કોણ ધ્યાન રાખે?
એટલે એટલે મોટા છોકરાને ધ્યાન રાખવાનું, કારણ વગર
હમ છોકરીનો એને છોકરો જ ધ્યાન રાખે.
એટલે હા ભાઈ, નવું નવું કાઢ્યું છે મારી મમ્મીએ. અને આમ જુઓ ફૂલ એકદમ પંચાયત હાલે છે.
હાવ બંધ થઈ ગયો છે પંચાયત.
મારી મમ્મી પાસે છે સેમસંગનો ફોન, સેમસંગ જૂનવાણી ફોન છે, એટલે તમે subscribe કરો એટલે નવો ફોન લઈ લઈ.
જૂનવાણી ફોન છે.
ઘરે રહેવાનો એટલે મને કંઈ કામ કરવા જ ન દે કે તું ઘરે રહેવાનો છે, તું તમ તારે અત્યારે કામ ન કર, પછી કામ જ કરવાનું.
પછી આઠ દસ દિવસ તારે નકરું કામ કરવાનું,
જ્યાં જ્યાં સુધી મમ્મી નહીં આવે ત્યાં સુધી મારે કામ જ કરવાનું રહે.
ધ્યાન દેવું.
મમ્મી અત્યારે બનાવે છે સોરીનું શાક, ચોળી. સોરી નહીં કહેવાની, ચોળી કહેવાની, ચોળી.
લીલી સોળી.
મમ્મી જઈ છે બહાર તો થોડાક દિવસ મારે કામ એકલું કરવું પડશે પૂરતો.
હમ તને નહીં ગમે, તને નહીં ગમે ને
નોંધ ગમે ને ક્યાંથી ગમે, પછી રાંધવું આઈથે પડે, ગાડીઓ ફેરવી, ખાઈ પીને મોજ કરી, ઉપાધિ જ નહીં મિત્રો, ઉપાધિ જ નહીં.
તો આમ તો તો માં ઉપર રેડું ને. એ અમુક ને ઉપાધિ વધે.
આમ તમે જોવો, નકર આપણે વિચારવું પડે સામે વાળાનું.
વાંઢો જ રાખો, હવે ન પૈણાવું તો
અરે પરણવું જ નથી. પંદર દી આવું છે, પંદર દી આવી છે મિત્રો.
એકલો જ રહેશે તો
ગોળા ભરવાના, હંજવારી પોતા, આવડું મોટું ઘર. હવે મને ખબર પડી મોટા ઘરમાં હું કામ બધા માણસો નથી રહેતા, કેટલું કામ કરવું પડે. અને હવે ગામડામાં તો પૂરું ધૂળે જ ઉડ્યા રાખે, ફળી આવડા મોટા મોટા હોય ને, ધૂળું જ ઉડ્યા રાખે. બહાર વીવ જવું છે, નથી આવું જ નથી, નથી આવું.
ત્યાંથી પાછું આવ્યું કે નહીં લપલપ કરતો.
ત્યાં તો કામ વાળા,
ગામડાની ધૂળ ઉડે ને ત્યાં એમ થાય એ સારી હતી અહીંયા કરતા.
પણ ત્યાં તો ધૂળ જ ન ઉડે.
હા, પણ એટલે યાદ આવશે ત્યારે ગામડું યાદ છે. જાને મારી આટો ના એ ભૂરિયા છે.
ભૂરિયા વાયરે વાતું કરવાની, આ તો કાળિયા હોય, કાળિયા
શૂન્ય સિટી શેડાડીયા કરતા ગામડા ના આવે.
સિટીના શેડાળિયા. હમણાં જો ને સિટીમાં વિડીયો જોતા હોય ને તો લાઈક કરી દેજો. એટલે શનિ રવિમાં ભૂખ એવી લાગે ને કે વાત જવા દે, અઠવાડિયાનું એક હારે ખાઈ લો શનિ રવિમાં.
ઓલ પપૈયું પડ્યું ખાઈ લઈ સુધાર દો સરે
જો પપૈયું પીડ્યું છે, પપૈયું ખાવ ને એટલે બેલા આગળ છુમ કરતી. પપૈયા હદથી વધારે પપૈયા ભાવે ને ટમેટા ભાવે. જો અહીંયા અહીંયા દઈ દે પછી પોતો મારવાનું મને કે.
એ બેલા
અત્યારે હું આવી ગયો છું લાહા લાડવા લેવા માટે. ફૈન્યા જાય છે મારા મમ્મી પપ્પાને, એ તો આવું બધું ગામડામાંથી લેતું જવાનું હોય, સિટીમાં આવું ન જડે ને ઓરિજિનલ, એટલે અહીંથી લઈને જવું પડે. સરસ મજાનું ખાઈ પી નવરો થયો તો તાર મમ્મી આપી દીધું સરસ મજાનું કામ. ખાઈ હાટું મારું વાલના દાણા ભેગા કરવાના છે સીંગુ, અને પછી એને વાલનું શાક ખવડાવીને થોડોક વજન વધારવાનો છે. કિચન ગાર્ડનમાં વાલની ખેતી કરેલી છે સીંગુ, અને આમ તોડવાની, આમ મૂકવાની, આમ તોડવાની, મૂકવાની. પછી આપણે વાડીએ જવાનું છે મોડેકથી, દાદાને લેવા આજે આવી ગયા છે મજૂર વાડીએ. થોડુંક સાફ સફાઈનું કામકાજ કરવાનું છે ખેતરમાં, આપણે ન્યા હોતે જવાના છે. રોડે બતાવી, રોડમાં હવે તમારો ભાઈ સુમસુમાટી ગાડી હાંકવાનો છે. લૂમે ઝૂમે વાલ આવ્યો હતો તો વાલની થાળી ભરી લીધી છે. આવા કૂણા કૂણા હતા, નથી આવી.
એ સિંગુ ઘણી આવી છે, દાણા વાર જ લેવાની કીધી છે.
તો જાઓ તમે, જાઓ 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 ફટાફટ તમે જાઓ. પતંગ સગાવે છે તો મેં કીધું લાય હવે હું સગાવું. હાલી ઢીલ મૂક, તું ઢીલ જવા દે ભાઈ, ઢીલ જવા દે, હું તને કહું છું તું ઢીલ જવા દે. ઓ ભાઈ સાહેબ પતંગ ગાય છૂટે છે.
અવાજ અવાજ સાંભળો તમે.
અવાજ સાંભળો. હવે જો આગળ એક ખાલી ખેંચવાનું એટલે શર્ટ કરતી ઉપર આવી જાય. અને આ છે અમારા તેજસભાઈ, હું રમે છે ફ્રી ફાયર હાલે છે ભાઈ. હવે તેજસભાઈ ફ્રી ફાયર રમે છે. હા તો મિત્રો, મસ્ત મજાની ગાડી હાંકતા હાંકતા મેના રાણી લઈને પહોંચી ગયો છું હું આપણે વાડીએ. તો મિત્રો, વાડી આવી ગયા છે અને વાડી હજી જોવો યાર, આટલું જ લેવાનું છે, એ અહીંયા સુધી જ લેવાનું. હજી તો આમ આખો આમ પલો બાકી છે, હજી તો કેદી પૂરું કરી દે. એક જણાના કેટલા પૈસા છે? એક જણાના ત્રણસો રૂપિયા, એક જણાના ત્રણસો રૂપિયા છે. તો હજી આટલું જ પૈતું છે, હજી તો બે દી વયા જાય.
બે દી ન ખૂટે.
ભાઈના ખેતરના ઘઉં કેવા થઈ ગયા છે કમેન્ટ કરી દેજો. ઘઉં એકદમ જોરદાર ચક્કા ચક ઘઉં થયા છે, એકદમ મસ્ત ઘઉં થઈ ગયા. હું ક્યારનો ખેતરમાં આંટો મારું છું અને ઇન્સ્ટાગ્રામમાં ફોટા કેવા લાગે કમેન્ટ કરી દેજો. દાદાને લઈને પછી હું ઘરે વયો જઈશ અને નેક્સ્ટ બ્લોગમાં જોજો, મારી મમ્મીને હું મૂકવા જવાનો છું અમરેલી. એક કલાકનો રસ્તો છે, એક કલાક ગાડી હકાવી છેક ઘર સુધી, મજા આવી જવાની છે ટૂંકમાં. અને પછી હું શું કરી બીજા દિવસે, કારણ કે ઘરમાં એકલો છું, બધું કામ કરવું પડશે મારે. એટલે વિડીયો બીજો વિડીયો જરૂર જોજો અને આ વિડીયોને Like, share અને subscribe કરી દેજો. તો બસ મળીએ નવા વિડીયોમાં. Thank you so much for watching. Like, share and subscribe. I will see you in the next one. Bye.